જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઉપચારની અદભૂત રીત. વિદેશના એક મહાન વ્યક્તિ એવા Bernard - show, એક દિવસ તેમને લાગ્યું કે હું બીમાર હોય ને એવું મને લાગે છે, આજે શરીર બરાબર નથી. આથી તે ડૉક્ટરને બોલાવવાનું નક્કી કરે છે અને ડૉક્ટરને પોતાના ઘરે આવવા માટેનું કહી દે છે. ડૉક્ટર પોતાની સારવાર પેટી લઈને બર્નાર્ડ શોના ઘરે પહોંચી જાય છે અને પગથિયા ચડીને બર્નાર્ડ શો જ્યાં હતા ત્યાં જાય છે. ત્યાં જતાં જતાં તો એ એકદમ હાંફી જાય છે, પરસેવે રેબઝેબ થતા હોય એવું એમને લાગે છે, ખૂબ હાફ ચડ્યો હોય. આ જોઈ Bernard - show ઊભા થઈ જાય છે અને કહે છે કે આ તો તમે તો થાકી ગયા છો, જલ્દી આ ખાટલે બેસી જાઓ. અને પોતાના ખાટલે જ ડૉક્ટરને બેસાડી દે છે અને તેમને પાણી આપે છે અને થોડીક દવા પણ પોતે આપી દે છે કે લ્યો, જલ્દીથી આ તમે દવા લઈ લ્યો તો તમે સાજા થઈ જશો. અને ડૉક્ટરને દવા આપી દે છે. ડૉક્ટર દવા પી લે છે અને પછી Bernard - show એમને કહે છે કે મારી કરતાં તો તમારે દવાની જરૂર લાગે છે અને મને એવું લાગે છે કે તમે બહારનું વધારે ખાતા લાગો છો, ગુણવત્તા વગરનું. એના બદલે તમે એમ કરો, શાકભાજી, ફળ એવું ખાવા માંડો. તમે ડૉક્ટર થઈને આવી રીતે રહેશો તો દર્દીને કેવી રીતે ઊભા કરશો? આમ કહી અને ઘણી બધી સલાહ એ ડૉક્ટરને આપી દે છે અને હસતા હસતા કહે છે, એમ કરો, પાંચ શિલિંગ તમે મને આપો, મેં તમારી દવા કરી એટલે તમને મારે ફી મારે આપવી પડશે. ત્યારે ડૉક્ટર તેની વાત સાંભળ્યા પછી કહે છે, કંઈ વાંધો નહીં, પણ એની પહેલાં તમે મને બે પાઉન્ડ આપો. એટલે Bernard - show વિચારમાં પડી જાય છે કે તમે મારી સારવાર તો કરી નથી, એના બદલે મેં તમારી સારવાર કરી છે, તો હું તમને કઈ રીતે બે પાઉન્ડ આપું? તો ડૉક્ટર કહે છે કે ભાઈ શ્રીમાન, મારી સારવાર કરવાની આ જ રીત છે. મને કશો હાફ સીડ્યો ન હતો. હું ગમે ત્યારે દર્દી પાસે જાઉં ને ત્યારે હું બીમાર હોય ને એવો થઈ જાઉં, એટલે સામેવાળા દર્દીનો આત્મવિશ્વાસ વધે કે આની કરતાં તો મને સારું છે. એટલે તે ઊભો થઈ જાય અને દોડાદોડ કામ કરવા લાગે છે. અને તમારી બીમારી એકદમ સામાન્ય હતી, મારી બીમારી જોઈ તમારી બીમારી ગાયબ થઈ ગઈ અને તમે દોડતા થઈ ગયા. એટલે આ મારી સારવાર હતી, એના બદલે તમારે મને પૈસા તો ફી પેટે આપવા જ પડશે. Bernard - show પણ એકદમ આ નવી રીતથી અભિભૂત થઈ ગયા અને તેમને પણ પેલા ડૉક્ટરને અભિનંદન આપ્યા કે ધન્ય છે આપને કે આપ મનોવૈજ્ઞાનિક રીતે, માનસિક રીતે પણ દર્દીમાં રહેલા જે બીમારી છે એ તમે દૂર કરી શકો છો અને શારીરિક બીમારી તો આમ જ દૂર થઈ જશે. ઘણી વખત બીમારી આપણને શારીરિકને બદલે માનસિક રીતની આપણને લાગતી હોય છે, પરંતુ એ માનસિક બીમારી દૂર થતાં જ શારીરિક બીમારી પણ જતી રહે છે.